Amreli માં અનરાધાર વરસાદી માહોલ વચ્ચે RTO કચેરીમાં પાણી ઘૂસી ગયેલા હતા. amreli શહેરમાં ગાજવીજ સાથે ખાબકેલા અનરાધાર વરસાદથી RTO કચેરીમાં પાણી ઘૂસી ગયેલા હતા. અમરેલીની RTO કચેરી પાણીમાં તરબતર થઈ ગયેલી હતી. કચેરીના પટાંગણમાં વરસાદી પાણી ઘૂસી આવેલા હતા. કચેરી બહાર પડેલા વાહનો અડધા પાણીમાં ડૂબી ગયેલા હતા. અનરાધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો વરસાદના પાણીથી લથપથ થઈ ગયેલા હતા. babra શહેર તેમજ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં સતત ચોથા દિવસે વરસાદ પડેલો હતો. બપોર બાદ વાતાવરણમાં પલટો આવેલો હતો અને અનરાધાર વરસાદ પડેલો હતો. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ખાખરિયા, જાંબરવાડા, નીલવડા, સુકવડા સહિતના ગામોમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો હતો. જાંબરવાડા ગામે ભારે વરસાદથી ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા હતા. સતત વરસાદ પડતા કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન જવાની ભીતિ સેવવામાં આવી રહેલી છે. જગતનો તાજ ચિંતિત થઈ ગયેલો છે. તો બીજી બાજુ લાઠી પંથકમાં મેઘો મુશળધાર વરસાદ વરસેલો હતો. લાઠી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ઝાપટા બાદ ધોધમાર વરસાદ પડેલો હતો. લાઠી નાખે શેખ પીપરિયા ગામે નદીના પાણી ગામમાં ઘૂસી આવેલા હતા.